રાધનપુર વોર્ડ 1માં પાણી લીકેજનો બગાડ, નગરસેવકની તાત્કાલિક દખલથી કામ શરૂ. રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 1 નાની બજાર ટાવર વિસ્તાર ખાતે લાંબા સમયથી પાણીની લાઇન લીકેજની સમસ્યા યથાવત રહી છે. સ્થાનિક વેપારીઓ દ્વારા નગરપાલિકાના હેલ્પલાઇન નંબર પર અનેકવાર અરજી આપવામાં આવી હોવા છતાં તંત્રે કોઈ કાર્યવાહી નહોતી કરી. આજે પાણીનો વારો આવતા વાલ્વમેન દ્વારા પાણી પુરવઠો શરૂ કરાતા 1થી 2 કલાક દરમિયાન હજારો લીટર પાણી રોડ પર વેડફાઈ ગયું. પાણીનો આ વ્યર્થ વેડફાટ જોઈ વ્યાપારીઓમાં ભારે નારાજગી ફેલાઈ હતી. પરિસ્થિતિ ગંભીર બનતા વ્યાપારીઓએ વોર્ડ નંબર 1ની નગરસેવિકા જયાબેન ઠાકોરનો સંપર્ક કર્યો. નગરસેવિકા દ્વારા તાત્કાલિક નગરપાલિકાના કર્મચારીઓને જાણ કરવામાં આવી અને તરત જ વાલ્વ બંધ કરાવી પાણીનો વ્યર્થ વેડફાટ અટકાવ્યો. બાદમાં પાઇપલાઇન રિપેરિંગ માટે કર્મચારીઓને બોલાવી કાર્ય શરૂ કરાવાયું. ખોદકામ દરમિયાન જમીનમાં મોટો ભૂવો જોવા મળ્યો હતો. જો આ મરામત કાર્ય સમયસર હાથ ધરાયું ન હોત તો કોઈ પણ સમયે ગંભીર દુર્ઘટના સર્જાઈ મોટી જીવહાનિ થવાની શક્યતા હતી. વેપારીઓએ નગરસેવિકાની તાત્કાલિક દખલની પ્રશંસા કરી, સાથે સાથે નગરપાલિકાના બેદરકારી ભર્યા વલણની ટીકા કરી છે. તેઓએ માંગણી કરી કે આવનારા સમયમાં આવી સમસ્યાઓ માટે તંત્ર સતર્ક રહે અને સમયસર જરૂરી પગલાં લે. રિપોર્ટ NAthalal thakor, રાધનપુર.